Order, order, order.
સાહેબ, પિઝા કે સમોસા? શાંતિ જાળવો. જે દાંત નહીં કાઢે તેને પાગલોની પાઠશાળામાં મોકલી દેવામાં આવશે.
હે, દાંત નહીં કાઢે?
સોરી સોરી, શાંતિ જાળવો.
હા તો મિસ્ટર ધમાચક્કર, આ ફાઇલ ઉપરથી કોર્ટ દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે તમારે એક મહિના સુધી પાગલોની પાઠશાળામાં જઈને ત્રણ પાગલ બાળકોને ભણાવવાના રહેશે અને એ ફાઇનલ નિર્ણય છે કોર્ટનો, જે તમારે અમલમાં મૂકવો જ પડશે.
પણ સાહેબ, મેં કોઈ નહીં કર્યું, મને જવા દો.
શું કોઈ નહીં કર્યું? તમે બે છોકરાઓના કુકડા બનાવી દીધા. એ હાલ અત્યારે કુકડાના અવાજ કાઢી અને એ ઈંડા મૂકવા લાગ્યા. આ સબૂત માટે જુઓ બે ઈંડા, આ જુઓ બે ઈંડા. હવે લોકો રોજ ઈંડા મૂકવા લાગ્યા અને રોજ કુકડાના અવાજ કાઢવા લાગ્યા. તો બોલો, હવે તમે શું કરશો?
એવું તો શું કર્યું, છોકરાઓ ઈંડા આપતા થઈ ગયા?
હા ભાઈ, સાહેબે છોકરાઓ સાથે ખોટું કર્યું.
Order, order. હા તો મિસ્ટર ધમાચકર, તમને હવે હું પાગલોની પાઠશાળામાં મૂકું છું અને આ કોર્ટનો ફાઇનલ નિર્ણય છે, જો હું હાલ જ સહી કરીને આપી દઉં.
જજ સાહેબ, એવું અભળ્યું કે કોર્ટમાં ન્યાય થાય, મારાથી કોર્ટમાં અન્યાય થયો. ટીચર.
સાઈડમાં રે.
અલ્યા, તે પેલા છોકરાને એવા તો ક્યાં કુકડા બનાવ્યા? મારા છે અસલો કુકડા બની ગયા. રોજ કાગળને એડાલી. હા, હે પાગલોની પાઠશાળામાં લો, આવી ગઈ પાગલોની પાઠશાળા. આમાં જે જેવા જાય ને એવા પાછા નહીં આવતા.
પાછા નહીં આવતા? જે જાય પાછા નહીં આવતા એટલે શું?
અરે એવું નહીં, પાછા તો આવે, પણ આમાં જે ત્રણ પાગલ હે ને એ ભલ ભલાને પાગલ કરી દે. સાહેબ, ભગવાન જે બધા કુકર્મ કરે એને છોડે ન. એટલે તમે જે પેલા છોકરાને કુકડા બનાવ્યા હતા, આ તમારી વારી કુકડી બનવાની.
સાહેબ, તમારે અંદર નહીં આવવાનું અંદર?
<laughs> હું શું કરા ઉડતું કુકડું લઉં? જો છો તમે, જો તમારી વારી છે.
પાછળ જો પેલી સલમાન ખાને ઘરવાળી આવી.
ચોર ચોર ચોર, મારા ચીકુ ચોરવા આવે છે.
એટલે ગુજુ, એટલે હું ચોર નહીં, તમે ભણાવવા આવો મારો સાહેબ હું તમારો.
સાહેબ, ચીકુ લાયા છો?
એટલે ચીકુ, હું ચીકુ નહીં લાવ્યો લ્યા.
સાહેબ, તમારા ખિસ્સામાં બે ચીકુ છે તો ખરા, અને તમે કહો નહીં લાયો.
અલ્યા હાહરા, એટલે એ ચીકુ નહીં લ્યા, ચીકુ યાર. અલ્યા એટલે ક્યાં ચીકુની વાત કરે? હમ? હમ? અલ્યા તારી,
તમે પેલા બે છોકરાઓના કુકડા બનાવ્યા હતા એટલે હવે મેળવવામાં આવ્યા.
અલ્યા તારી, આ તો પાગલોની પાઠશાળા. તો મને કેવી રીતના ખબર પડી? એટલે મને શું ત્યાં બે બંધ થઈ ગયો?
સાહેબ, એના ખિસ્સામાં પેલા બે ચીકુ નહીં એટલે એ બેભાન થઈ ગયો.
એટલે તું ચે ચીકુની વાત કરી તું આવ્યો તારનો?
સાહેબ, તમારા ખિસ્સામાં ચીકુ હતા પેલા ગયા.
એટલે ઉડતા ઘોડા, ચીકુ નહીં ના યાર હમણાં જ. અને આ મને એવું થયું, આ ચમ પડ્યું તું?
સાહેબ, એ બચારો પાગલ છે, એ બેફોન થઈ ગયો તો હમણાં થોડી વાર રહીને ઉઠી જશે.
અલ્યા એ એકલો પાગલ નહીં, એક બે ને ત્રણ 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 પાગલો. પણ તું તો ઊંધું પડી બેઠું છે. હે? પણ આવ્યું લઈને આવ્યું બધું.
ભલે સાહેબ, હું દીવાલ સામે જોઈને બેઠો, પણ મને બધી જ ખબર પડે છે. સાહેબ, મને બધી જ ખબર પડે છે, લિમિટમાં રહેજો.
સાહેબ, મારે ચીકુ લાવો કે ચીકુ.
અલ્યા, એ તો અરે પણ તું તો છોડ યાર, તું ચીકુ પકડ પકડ કરી. મમ્મી ભગવાન, હજી બચાવો તો ફસાઈ ગયો હું. એ માના એને જોયું તો એ અંદર ના આવ્યો. આ કેવા દાડા યાર. લ્યો, એક બે ત્રીજું ઊભું થયું.
સાહેબ, તમારા પર ધોળું જાદુ થઈ ગયું, ધોળું જાદુ.
ક્લાસમાં આટલો બધો અવાજ શેનો થાય છે અને અમને પાર્કમાં લઈ જાઓ.
એ સાહેબ, એક, બે, ત્રણ, આ ત્રણ ગોડા મારે પાગલ કરી દે, મને પાગલ કરી દે, મેન્ટલી પાગલ કરી દે. પ્રિન્સિપલ છે ઊંધો ઊંધો એટલે. હા, પપ્પા, એના પપ્પા. હા sir, okay, done, you are right. હાલ લઈ જવાનું પાર્કમાં, હાલ જ લઈ જવું. એટલે પેલું ચીકુ તો જ્યું.
ચીકુ પેલા પાછા ઝાડ ઉપર લટક્યો છું.
અલ્યા, અરે યાર, અલ્યા, અલ્યા, પડી લ્યા, ઉભરી. ચો ફસાયા યાર જજી. એટલે જિંદગી ભાઈ ઊંધો ઊંધો ઊંધા હેડી. અલ્યા, ત્યાં ગોડું, અલ્યા, ઉભરી લ્યા, ગોડું ઉપર કરી નેચું ઉતર.
ના સાહેબ, મારે ચીકુ ખાવા હોય, હું તો નહીં આવું.
અલ્યા, પણ નેચે ઉતર. તને સ્કૂલ છૂટે એટલે ચીકુ લઈ આલો, કેળું લઈ આલો, તને જે લેવું લઈ આલો, પણ તું નેચે ઉતર યાર થી.
ખો મમ્મી કસમ.
હા, મમ્મી કસમ, નેચે તું નેચે ઉતર પેલા. હા, તો બાળકો, આજે હું તમને આ પાર્કમાં લઈને આવ્યો, એટલે આપણે અહીંયા શીખીશું ABCD. ચાલો. અલ્યા, આ મૂંગું હોય કઈ આવી ગયું ખબર ના પડે, આ તો અહીં બેસી ગયું.
સાહેબ, મેં કીધું તું કે બેફાન થઈ જાય એટલે નેટવર્ક ટાવર જતું રહે. એ નેટવર્ક ટાવર પાછું આવી જાય ને એટલે પાછું એ હાજર થઈ જાય.
સારું છોકરાઓ, જે હોય લખો, A for apple.
એ સાહેબ, એ ફોર એપલ ને એ ફોર ચીકુ થાય. શું લે સાહેબ, તે મારે કરતા વધારે ભણેલો? આ તો સ્કૂલ છૂટેલો બસ સ્ટેન્ડ આવી જાવ, આ તો મેટર થઈ જ જાય. અને એ ફોર એપલ એપલ ના ચીકુ થાય, ચીકુ.
ના બેટા, એ ફોર એપલ જ થાય યાર.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. એ ફોર એપલ ચીકુ થાય, ચીકુ.
એટલે તારી એ ફોર એપલ માટે બસ સ્ટેન્ડ મેટર કરવા બોલાવો? ના ના, આપણે એબીસીડી જ નહીં શીખવી. ના ના બેટા, આપણે એબીસીડી શીખવી જ નહીં. બે જાઓ, શીખવી જ નહીં આપણે એબીસીડી. બે જાઓ.
સાહેબ.
બેટા, શાંતિ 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 જાળવો. હવે આપણે એબીસીડી શીખવી જ નહીં, આપણે એકડી એકડી શીખીએ. એકડી એકડ એક, એકડ એકો, બગડ બે યુ, તગડ ત્રણો, ચોગડ.
સાહેબ, તમે સ્કૂલમાં ધોળા દિવસે છોકરાના આંખો બંધ કરાઈ કરાઈને ચોક ખાતા હતા, એટલે તમારા પાગલોની પાઠશાળામાં મોકલવામાં આવે. મને બધી જ ખબર પડે, તમે તમારા કુકર્મોના કારણે આ સ્કૂલમાં આવ્યા.
મારું હારું, આ હા કોણ? હું ચોક ખાઉં, આ કરું, તે કરું અને બધી ખબર પડે. આ સ તો સ કોણ? એ જ્ઞાની પુરુષ, તમે હો કોણ? મારી બધી તમને ખબર પડે, તમે હો કોણ?
હું મૂગો નહીં, હું મૂગો ભગત છું.
હું કોણ હું? હા?
તમે ઉડતું કુકડું કુકડે કું.
અલ્યા મોગા, આ સાહેબ ચમ આવી રીતે અવાજ કાઢી? મરેલું કુકડું જીવતું છે. મારું હારું, મેં તો સાહેબને ખાલી એમની કુકડી બનાવી કીધું તું. ના સાહેબ તો અસલમાં કુકડી બની ગઈ. આમ પાછળ કોઈ ઊંધું લાગે મને. બધા પાગલો મારશે, પેલા પાગલ વાંચી સાહેબને ખસી ગયું. મને વચ્ચે જવા દે, મારો વારો આવી જા.